બધા ન્યૂઝમાં આવે જ છે, કઈ બી હોય તો આવે જ છે. અહીંયા જો એની કિસ્મત અહીંયા બધું.
જે શિવાજી મહારાજની જન્મ જયંતિ તે નિમિત્તે શું કાર્યક્રમ આપ રાખશો છો? કેટલા વર્ષથી આયોજન થયું?
નમસ્કાર, હું દીપક રામચંદ્ર સાળુંકે છું. અહીંયા અમે લોકો દર રવિવારે સવારે 8:30થી 9:30 પૂજન અને આરતી કરીએ છીએ શિવાજી મહારાજની. આજે શિવાજી મહારાજની 390મી જન્મ જયંતિ છે. તો આજે સવારે અમારે સવારે 9થી 12નો કાર્યક્રમ હતો, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ હતા અને બે પ્રવચન હતા.
કેટલા વર્ષથી આ કાર્યક્રમ?
હમણાં છેલ્લા 2 વર્ષથી અમે લોકો આ કાર્યક્રમ કરી રહ્યા છે. દર રવિવારે સવારે 8:30થી 9:30નો પૂજન અને આરતી ચાલે છે અને અમદાવાદના દરેક વિભાગમાંથી લોકો આવીને પૂજા આરતીમાં સહભાગ લે છે.
આજે કેટલા લોકો અહીંયા ઉપસ્થિત?
આજે ઓછામાં ઓછા 300 લોકો આવી ગયા હતા.
એમાં ખાલી મરાઠી સમાજ કે અન્ય સમાજ પણ?
અન્ય સમાજ પણ હતા. મરાઠી સમાજ અને અન્ય સમાજ પણ સહભાગી હતા.
અને કોના દ્વારા આયોજન કરવામાં આવે?
મરાઠી એકત્રીકરણ સમૂહ મહારાષ્ટ્ર સમાજ દ્વારા અને સેવડે ગુરુજી ટ્રસ્ટ દ્વારા.
ધ્રુવ જોશી છે. હું શીલજ રહું છું અને મને છાવા મૂવી જોઈને એકદમ તાકાત આવી ગઈ હતી કે અમને મને મળવું છે એમ. સ્ટોરી મને કંઈ ખબર નથી શિવાજી મહારાજની.
ને એમની હિંમતથી તો હું શીલજ બધે આખા અમદાવાદમાં ફરું છું એકલો.
આજે અહીંયા આજે કાર્યક્રમમાં આવ્યો, કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગ્યું, એકદમ હિંમત જેવું લાગ્યું.
બહુ આનંદ અને અહીંયાના જે લોકો છે એ બી એટલા બધા એને ઉપર ચડાવવાની વાત કરતા હતા કે અમે તને ચડાવી આપીએ, એટલે એટલો બધો ખુશ થઈ ગયો છે ને.
અત્યારે હાલ શું કરી રહ્યા છો તમે?
હમણાં કંઈ નહીં, એ પ્રોબ્લેમના લીધે.
મસ્ક્યુલર ડિસ્ટ્રોફી છે, જાતે પાણી પણ નથી પી શકતો.
તો અહીંયા જે બધા આવ્યા હતા એમનો ઉત્સાહ જોઈને તમને કેવું લાગ્યું ને દર વર્ષે હવે આવા આયોજન થતા રહે તો એમાં તમે સહભાગી થશો?
હા, હવે તો દર વર્ષે સહભાગી થઈશું. મેસેજ આપવા માંગુ છું કે કોઈ બી તકલીફ હોય, હિંમત નહીં હારવાની એમ.
ચેનલવાળા આપણી વચ્ચે આવ્યા છે આપણા બધાની ખબર લેવા અને એમના માધ્યમથી ગુજરાત ન્યૂઝમાં કદાચ આપણા બધાના, આ આપણે બેઠા છે બધાના કદાચ ફોટોગ્રાફી કરી રહ્યા છે ભાઈ, અને કદાચ આપણા ન્યૂઝમાં મૂકશે કે આ શિવાજી જયંતિ નિમિત્તે અહીંયા ભેગા થયેલા શ્રી મહારાષ્ટ્રન સેવા સમાજ અમારા પ્રમુખશ્રી છે વિજયરાવ પેટકર, મહારાષ્ટ્રન સેવા સમાજ.
હવે હું તો મારી સમાજને જોઈ રહ્યો છું કે કેટલી રીતે મારી જોડે વર્તન છે, કેટલી વ્યવહારિક મારું કામ થઈ રહ્યું છે, મને કેટલો સપોર્ટ છે. એવું समजून मला बी समजून तुम्ही चालता तर मी बी मोरा काही होताची माझी इच्छा आहे. आणि माझी टीम बनली, टीम ही टीमला बी मी लय आभारी मानतो का ती टीम माझी बनली आहे, ती मेहरबानी आहे मला, मला एक सपोर्ट आहे. तेव्हा आपला समाज मोरं होतात, तर आपल्याला काही करायची इच्छा बी होईल. तर मेहरबानी करून समाज सगळे मिळून सगळे एक होऊन आपण चालू, सगळे माझ्या सगळे. मी असं नाही बोलत का माझ्या मामा काका तो शब्द मी नाही वापरत. माझ्यासाठी तर माझ्या सगळे सगळे आजपासून एक पेनात भाव होते ना तेव्हापासून एकच बोलतो तर सगळी समाजच माझ्या सगळे, सगळी समाजच माझे आहे, सगळं माझे एक आहे. बस मी तेच मानतो सगळ्यांना. મારું નામ છે વિજયરાવ બાબુરાવ પેટકર.
અને આપણે રહેવાનું કઈ જગ્યાએ?
હું રહેવાનું મારું મણિનગરમાં છે.
અને આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ રાખવામાં આવેલો?
આ કાર્યક્રમમાં તો એવું છે, શિવાજી જયંતિનો પ્રોગ્રામ અમે કરીએ છીએ, દર વર્ષે અમનો પ્રોગ્રામ કરીએ છીએ. આ હોમગાર્ડ ઓફિસથી મારું વરઘોડો નીકળે છે તો વસંત ચોક સુધી અમે આયોજન કર્યું છે. ત્યાં શિવાજી ચોકમાં અમે લોકો ફુલહાર કરીને પછી અમારો પ્રસંગ અહીંયા અમે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ અમે લોકો કરીશું અહીંયા અમારા સમાજનો.
કેટલા વાગ્યાથી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો?
અમે બે વખતથી અમે ચાલુ કર્યો હતો તો હમણાં 8 વાગ્યા સુધીનો પ્રોગ્રામ છે અમારો.
કેટલા લોકો આજે અહીંયા ઉપસ્થિત છે?
ઉપસ્થિતમાં અમારા 300 માણસો હાજર હશે અહીંયા.
કેવું લાગે છે આ આયોજન કરી?
આયોજન કરીએ એટલે અમારા માટે કે અમારા મહારાષ્ટ્રીયન સેવા સમાજમાં શિવાજી જયંતિ એટલે બહુ મોટો પ્રસંગ છે. એક બહુ મોટો શિવાજી માટેનો અમારો એક ઉત્સાહ છે લોકોને કે શિવાજીએ જે કરીને ગયા છે એ બી અમારા લોકો કંઈક કરે. અમારી બી એવી ઈચ્છા છે કે એવી રીતે જ અમારું મહારાષ્ટ્રીયન સેવા સમાજ ચાલે અને મારું નામ રહે એવી રીતે.
તો મહારાષ્ટ્રીયન તો છત્રપતિ શિવાજી મહારાજ વિશે બધું જાણે છે, પણ જે નથી જાણતા એમને છત્રપતિ શિવાજી મહારાજની આજે 395મી જન્મ જયંતિ છે, તો એમના ઉદ્દેશો અને એમના મોઢેથી કઈ જે શીખવાનું મળે એ થોડુંક જણાવશો?
શીખવાનું તો સાહેબ, જે શિવાજી મહારાજે આથી કરતા આવ્યા છે, અમે યુદ્ધ કર્યું છે, ગમે તે યુદ્ધ, મોટા મોટા યુદ્ધો કરીને સમાજને, અમારા મહારાષ્ટ્રીયન સેવા સમાજને આગળ લાવવાનો એમણે પ્રયત્ન કર્યો છે. જેટલું બને એટલું મહારાષ્ટ્રીયન સેવા સમાજ આગળ આવે એ પ્રમાણે કરીને અમારા ઉદ્દેશ આપ્યો છે લોકોએ કે મહારાષ્ટ્રીયન સમાજ એક છે, અમારી બધી સમાજ આખી એક છે.
હેમેન્દ્ર ગોવિંદરાવ ગાંગવડે, હું અમદાવાદનો રહેવાસી છું અને શ્રી મહારાષ્ટ્રીયન સેવા સમાજમાં કાર્યકર તરીકે મારી ફરજ નિભાવું છું.
કેટલા વખતથી તમે કાર્યકર તરીકે જોડાયા?
કાર્યકર તરીકે હું છેલ્લા 5 વર્ષથી છું અને લગભગ કોરોનાથી હું પ્રેરિત થયો છું.
અને આજે જે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે, તો અહીંયા આવીને તમને કેવું લાગે?
આ કાર્યક્રમ અમારી એક ટીમ છે, કારોબારી ટીમ છે, એમાં લગભગ 50 કાર્યકરો છે અને 50 કાર્યકરો મળી સમાજને શ્રી શિવાજી જયંતિ નિમિત્તે કઈ ઉદ્દેશ મળે અને બધા એકસાથે ભેગા મળી કઈ સંકલ્પ કરીએ સમાજના સારા કાર્ય માટે, એના માટે અમે ભેગા થઈએ છીએ. અને શિવાજી છત્રપતિએ હિન્દુ રાષ્ટ્ર માટે જે સંગઠિત કરી અને જે અમને હિન્દુ રાજ અપાવ્યું છે તેના માટે અમે પ્રેરિત છીએ અને તેમના રાહબરી હેઠળ જ અમે આપણો ધર્મ હિન્દુ રાજ ટકાવવા માટે આગળ વધીશું.